નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બહેન શ્રી માયાવતી, એમણે જેમને પોતાના વારસ, રાજકીય વારસ જાહેર કર્યા હતા, એ એમના ભત્રીજા રામ આકાશ આનંદ, એમને ફરીને એકવાર એમણે રદ કરી દીધા છે. આમે અગાઉ એમણે એમના વારસ જાહેર કરેલા, વળી પાછા રદ કરી દીધેલા અને વળી પાછા એમને છે ને પોતાના વારસ જાહેર કરેલા. રાજકીય વારસ જાહેર કરવામાં મુશ્કેલીઓ ઘણી હોય છે અને બનતું એવું હોય છે કે એમાં પરિવારો પણ તૂટી જતા હોય છે. પણ બહેન શ્રી માયાવતી જે કાંશીરામના રાજકીય વારસ તરીકે રાજકીય મંચ પર ઉપસ્યા અને બહુજન સમાજ પાર્ટી એના એ સુપ્રીમો બન્યા, કાંશીરામ જેના સુપ્રીમો હતા. અને આ માયાવતી બેન એ ભારતીય જનતા પાર્ટીના ટેકાથી, ક્યારેક સમાજવાદી પાર્ટીના ટેકાથી મુખ્યમંત્રી બન્યા દેશના સૌથી મોટા રાજ્યના ઉત્તર પ્રદેશના. અને અમને માયાવતી બેનનું એક યોગદાન નિશ્ચિતપણે ગમે છે, અને એ યોગદાન એ કે આપણે ત્યાં સામાન્ય રીતે જે ઇતિહાસ લખાય છે એ વાણિયા બ્રાહ્મણો થકી લખાય છે અને એમાં વંચિતોનો ઇતિહાસ એને વિકૃત રીતે રજૂ કરવામાં આવે છે, જાણે કે વંચિતોનો કોઈ ઇતિહાસ નથી. માયાવતીબેન જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે અઢારસો ને સત્તાવનના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, આમ તો એના પહેલા પણ સ્વાતંત્ર્ય સંગ્રામ થયા, પણ આપણે જેને પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહીએ છીએ, તો એ સ્વાતંત્ર્ય સંગ્રામમાં માત્ર મંગલ પાંડે જેવા બ્રાહ્મણ અથવા ઉચ્ચ વર્ણીયોનો જ યોગ નું જ યોગદાન હતું એવું નહોતું, એમાં પાસી રાજાઓનું પણ યોગદાન હતું. પાસી એટલે કે દલિત રાજાઓ, દલિત રાજા મહારાજાઓ અને અનેક દલિત એમણે પોતાના જાનની કુરબાની પણ આપી હતી. અને એ ઇતિહાસ એમણે તૈયાર કરાવ્યા હતા અને એમણે એ જે યોગદાન કર્યું અમારી દ્રષ્ટિએ એ યોગદાન મહામૂલું છે એમ અમે કહીએ તો ચાલે. એમના કાર્યકાળમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો હતો. એમની સામે આજે પણ ભ્રષ્ટાચારના કેસીસની લટકતી તલવાર એમને નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરવા માટે પ્રેરે છે. એટલા માટે તો બહેનશ્રી એ ઇન્ડિયા ગઠબંધનમાં જોડાઈ શકતા નથી અને જ્યારે જ્યારે એ ઇન્ડિયા ગઠબંધનની નજીક જાય છે ત્યારે દિલ્હીથી કઈ ચક્રો ગતિમાન થાય છે અને કાં તો એમના ભાઈ કે એમના ભત્રીજા રામ એમાંથી કોઈકની ધરપકડ થાય અથવા તો વોરંટ નીકળે અને પછી માયાવતી બેન પાછા ઢીલા ઢપ થઈ જાય એવું બને છે. વાત જાણે એમના વારસની. એમણે આકાશ આનંદ એમના ભત્રીજાને એ પોતાનો એકથી વધુ વખત અનુગામી જાહેર કર્યો હતો, પરંતુ ગઈકાલે એટલે કે બીજી માર્ચે લખનૌમાં એમણે જે બેઠક બોલાવી હતી એ બેઠકની અંદર એવી જાહેરાત કરવામાં આવી કે આકાશ આનંદને બસપાની તમામ બસપાના તમામ હોદ્દાઓ પરથી મુક્ત કરી દેવામાં આવે છે. બેનશ્રી ગમે ત્યારે ગમે તે નિર્ણય લઈ શકે છે. એમણે આ નિર્ણય કેમ લીધો તો એના સંદર્ભમાં એવું પણ કહેવામાં આવ્યું કે ભાઈ શ્રી આકાશ આનંદ એના સસરા એ અશોક સિદ્ધાર્થ ક્યારેક માયાવતીબેનના ખાસમ ખાસ હતા, પરંતુ એમની નજરમાંથી ઉતરી ગયા અને એમનું સ્થાન નેશનલ કોઓર્ડિનેટર તરીકે રામજી ગૌતમે લીધું અને એના પછી માયાવતીબેનની આજુબાજુ અશોક સિદ્ધાર્થ, આકાશ આનંદ અને આકાશ આનંદના પત્ની પ્રજ્ઞા એ એમની વિરુદ્ધમાં કાન ભંભેરણી શરૂ થઈ. એવું કહેવાય છે કે આકાશ આનંદને આ હોદ્દાઓ ઉપરથી દૂર કરવામાં આવ્યા ત્યારે એમના સસરાને એને માટે જવાબદાર ગણાયા અને પેલી છોકરી, એટલે કે આકાશ આનંદની પત્ની, પેલી છોકરી તરીકે એનો ઉલ્લેખ કરવામાં આવે છે. એ એના પિતાશ્રી વહ લડકી વહ લડકી પ્રેસ પ્રેસ રિલીઝમાં, સત્તાવાર પ્રેસ રિલીઝમાં એ રીતે લખાય છે. અને એના ઉપર અશોક સિદ્ધાર્થનો, એટલે કે આકાશ આનંદના સસરાનો નો કેટલો પ્રભાવ છે એ જોવામાં આવશે. આકાશ આનંદને હરિયાણાના પ્રભારી પણ બનાવવામાં આવ્યા હતા, દિલ્હીના પ્રભારી બના પ્રભારી બનાવ્યા હતા, પણ ત્યાં કંઈ ઉકાળી શકાયું નહીં. અને ઉપરથી એવું કહેવાયું કે એમની જે બહુજન સમાજ પાર્ટીની કિતાબ સિસ્ટમ છે એને એ ચેલેન્જ કરે છે અને એ અંગે પક્ષના કાર્યકરોએ અલગ અલગ રાજ્યોમાંથી એમની સામે ઉહાપો મચાવ્યો હતો. किताब सिस्टम का मतलब बसपा के भीतर पार्टी के लिए चंदा जुटाने की एक विशेष प्रक्रिया कही जाती है, जिसे पार्टी का कैडर अच्छे से समझता है। હવે આ જે વાત છે એ બેનશ્રી સહન કરી શકે એમ નહોતા અને ગઈ વખતે પણ એમણે આકાશની સાથે સાથે એના ભાઈ ઈશાન આનંદને પણ મંચ ઉપર બરાબર એને ઊભો કર્યો હતો, એટલે કે પેરેલલ સેન્ટર ઓફ પાવર તો ન કહેવાય, પણ એમના અનુગામી તરીકે આ પણ હોઈ શકે, આ પણ હોઈ શકે એવું બતાવવાની એમણે કાર્યકર્તાઓને કોશિશ કરી હતી. જો કે આકાશ આનંદે જે એક્સ ઉપર, એટલે કે ટ્વિટર ઉપર જે લખ્યું છે એ કંઈક એવું છે કે मैं परम पूज्य आदरणीय बहन कुमारी मायावती जी का कैडर हूं और उनके नेतृत्व में मैंने त्याग, निष्ठा, समर्पण के कभी ना भूल भूलने वाले सबक सीखे हैं। ये सब मेरे लिए केवल एक विचार नहीं बल्कि जीवन का उद्देश्य है। आदरणीय बहन जी का हर फैसला मेरे लिए पत्थर की लकीर के समान है। मैं उनके हर फैसले का सम्मान करता हूं, उस फैसले के साथ खड़ा हूं। आदरणीय बहन कुमारी मायावती जी द्वारा मुझे पार्टी के सभी पदों से मुक्त करने का निर्णय मेरे लिए व्यक्तिगत रूप से भावनात्मक है, लेकिन साथ ही अब एक बड़ी चुनौती भी है। परीक्षा कठिन है और लड़ाई लंबी है।
વિદેશમાં ભણીને આવેલા આકાશ આનંદ એને મહદઅંશે દલિત સમર્થનવાળી આ પાર્ટીના વારસ તરીકે, માયાવતીબેનના વારસ તરીકે એમને જાહેર કરાયા. એકથી વધુ વખત જાહેર કરાયા અને એકથી વધુ વખત એમને દૂર પણ કરાયા. અને આ વખતે તો એમને તમામ હોદ્દાઓ ઉપરથી દૂર કરવામાં આવ્યા છે, પણ એ ઓબ્ઝર્વેશનમાં રહેશે અને કઈ રીતે એ વર્તે છે એવું માયાબેનને જેમ લાગે, માયાવતીબેનને જેમ લાગે એના ઉપરથી એ પછી ભવિષ્યમાં નક્કી કરશે કે એમણે શું કરવું છે. આપણે ત્યાં સામાન્ય રીતે રાજકીય વારસ એટલે કે પરિવારવાદની જે વાત નીકળે છે એની અંદર રાજકીય વારસ, આ પરિવારનો રાજકીય વારસ કોણ એ નક્કી કરવાનું અથવા એ જાહેર કરવાનું સમયાંતરે ચાલતું હોય છે. તમને ખબર છે કે હમણાં નીતિશ કુમારના પુત્ર એ પણ રાજકીય મંચ ઉપર આવીને કહે છે કે મેરે પાપા કો મુખ્યમંત્રી બનાવીએ, એમ જ ઘોષિત કરીએ. ભારતીય જનતા પાર્ટી નીતિશ કુમારને હવે મુખ્યમંત્રી તરીકે, બિહારના મુખ્યમંત્રી તરીકે આ વર્ષે જે ચૂંટણી થવાની છે એમાં મુખ્યમંત્રી પ્રોજેક્ટ કરવા નથી માંગતી અને ભારતીય જનતા પાર્ટીનો જ માણસ એ મુખ્યમંત્રી હોય. અને આપણે ગઈકાલના એપિસોડમાં જેમ જોયું એમ જો એકનાથ શિંદેને અમિત શાહ એમ કહેતા હોય કે મુખ્યમંત્રી તો અમારી પાર્ટીનો જ હોય અને એવું હોય તો તમે તમારી પાર્ટીને અમારી પાર્ટીમાં વિલીન કરી દો તો કદાચ તમારી તમારો મુખ્યમંત્રી તરીકેનો ચાન્સ લાગે. નીતિશ કુમારને પણ જેડીયુ કદાચ ભારતીય જનતા પાર્ટીમાં મર્જ કરી દેવા માટેની ફરજ પાડીને મુખ્યમંત્રી તરીકે થોડા વખત માટે એ ચલાવે એવું બની શકે. આ શક્યતા છે. રાજકારણમાં શક્યતાઓ અનંત હોય છે. પણ સામાન્ય રીતે કોણ કોનો વારસ બનશે એ નીવડે વખાણ જેવું છે, કારણ કે બધા કંઈ વારસ બની શકતા નથી. ઘણી વખતે આપણે ત્યાં એવી ચર્ચા થાય છે કે પંડિત જવાહરલાલ નહેરુના રાજકીય વારસ તરીકે ઇન્દિરાબેન ગાંધી આવ્યા, પરંતુ સરદાર પટેલ સાહેબના વારસ તરીકે મણિબેન પટેલ નહીં આવ્યા. મણિબેન પટેલ સત્યાવીસ સત્યાવીસ વર્ષ સુધી મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા, પણ એ ઇન્દિરા ગાંધીની જેમ દેશના વડાપ્રધાન ન થઈ શક્યા, એ વાસ્તવિકતા છે. એટલે તમને ખ્યાલ છે કે પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે પ્રશ્ન પૂછાતો હતો કે નહેરુ પછી કોણ?
અથવા નહેરુના વારસ કોણ? તો નહેરુના કયા ઘરાય લાલ બહાદુર શાસ્ત્રી, નહેરુના નિષ્ઠાવંત લાલ બહાદુર શાસ્ત્રી એ નહેરુ પછી વડાપ્રધાન બન્યા. અને નહેરુએ એ વખતે, નહેરુ વોઝ સો પોપ્યુલર એ વખતે કે નહેરુ ઈચ્છતા હોત તો એમના પછી ઇન્દિરા ગાંધીને એ વડાપ્રધાન બનાવી શક્યા હોત અને એનો વિરોધ કોઈ ઝાઝા લોકો કરી શક્યા ન હોત. પરંતુ વાસ્તવિકતા એ બની કે લાલ બહાદુર શાસ્ત્રી પણ નહેરુના નિષ્ઠાવંત હતા અને એ એમના અનુગામી બન્યા અને એમના નિધન પછી શ્રીમતી ઇન્દિરા ગાંધી એ વડાપ્રધાન બન્યા. મોરારજીભાઈ દર વખતે પોતાની હેટ છે ને એ સ્પર્ધામાં નાખતા હતા, પણ લાલ બહાદુર શાસ્ત્રીની સામે ચૂંટણી લડવાનું, કારણ કે એ વખતે તો કોંગ્રેસમાં એ સ્પર્ધા થતી હતી અથવા તો ઉમેદવારી થતી હતી, પણ મોરારજી દેસાઈ એ નહેરુના નિષ્ઠાવંત હતા. અત્યારે જેમ મોરારજી દેસાઈનો પરિવાર એ નરેન્દ્ર મોદીનો નિષ્ઠાવંત છે, પણ એ વખતે લાલ બહાદુર શાસ્ત્રી સામે લડવાની મોરારજી દેસાઈની હિંમત નહોતી. જો એ જો કે એ નહેરુની કેબિનેટમાં હતા અને પોતાને નહેરુના અનુગામી તરીકે જે ગણાવતા હતા. પણ પછી જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીનું નિધન થયું ત્યારે ઇન્દિરા ગાંધીની સામે મોરારજી દેસાઈ ચૂંટણી લડ્યા હતા અને સાંસદોએ બહુમતીથી ઇન્દિરા ગાંધીને, કોંગ્રેસી સાંસદોએ બહુમતીથી ઇન્દિરા ગાંધીને વડાપ્રધાન તરીકે એટલે કે ગૃહના નેતા તરીકે ચૂંટ્યા હતા. Indira Gandhi member of parliament તો હતા જ, પણ એ ચૂંટણી લડીને, પક્ષમાં ચૂંટણી લડીને એ વડાપ્રધાન બન્યા. એમની જ્યારે ઓગણીસો ને ચોરાસીમાં હત્યા થઈ ત્યારે એમના પુત્ર રાજીવ ગાંધી એ એમના અનુગામી બન્યા. એના પહેલા સંજય ગાંધી જ્યારે ગુજરી ગયા, સંજય ગાંધી આમ તો destined to be Indira Gandhi's એમના અનુગામી થવા માટે નિશ્ચિત હતા, એટલે એ વખતે મેનકા ગાંધીને એમ સંજય ગાંધીની એમનું જ્યારે મૃત્યુ થયું ત્યારે મેનકા ગાંધી એવું ઈચ્છતા હતા કે ઇન્દિરા ગાંધી એમને સંજય ગાંધીનું સ્થાન આપે, પરંતુ ઇન્દિરા ગાંધીએ રાજીવ ગાંધીને પસંદ કર્યા હતા.
એટલે એ અંટસ એમના પરિવારમાં પડી અને આજે મેનકા ગાંધી એ ભારતીય જનતા પાર્ટીમાં છે અને મેનકા ગાંધીના અને સંજય ગાંધીના પુત્ર ફિરોઝ વરુણ ગાંધી એ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. મેનકા ગાંધી ચૂંટણી હારી ગયા લોકસભાની, ફિરોઝ વરુણ ગાંધી એમને છે ને ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ આપી નહીં. આમ તો અગાઉ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ તો હતા જ. રાજીવ ગાંધીની જ્યારે હત્યા થઈ એના પછી ઘણા વર્ષો પછી એમના શ્રીમતીજી સોનિયા ગાંધી એમણે કોંગ્રેસની ધુરા સંભાળી. એને એ પછી બે હજાર ચારથી માંડીને બે હજાર ચૌદ સુધી કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએની સરકાર રહી અને રાહુલ ગાંધી, રાજીવ ગાંધી અને સોનિયા ગાંધીના પુત્ર, એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા. હવે સોનિયા ગાંધી એ રાજ્યસભામાં છે, રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા છે અને પ્રિયંકા ગાંધી પણ લોકસભાના સભ્ય છે, એ આપણે જાણીએ છીએ. જમ્મુ કાશ્મીરના શેર કહેવાતા શેખ અબ્દુલ્લા, એમના રાજકીય વારસ તરીકે ડોક્ટર ફારૂક અબ્દુલ્લા એમના પુત્ર અને એમના રાજકીય વારસ તરીકે ઉમર અબ્દુલ્લા એ આવ્યા. એવી જ રીતે શિરોમણી અકાલી દળ જે પંજાબની પાર્ટી છે, જેની સાથે જનસંઘના વખતથી એમની એમનું જોડાણ હતું, એ એ પ્રકાશસિંહ બાદલની સરકારમાં, ત્યાં પંજાબમાં જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીની બહુ ઝાઝી વજૂદ નથી, પણ અકાલી દળ અને જનસંઘ, અકાલી દળ અને ભારતીય જનતા પાર્ટી એ સાથે મળીને ત્યાં શાસન કરતા રહ્યા. હવે જો કે ત્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે અને પ્રકાશસિંહ બાદલ મુખ્યમંત્રી હતા અને એમના પછી સુખબીરસિંહ બાદલ એ એમના અનુગામી બન્યા. આમ તો પિતા મુખ્યમંત્રી અને પુત્ર સુખબીરસિંહ બાદલ એ નાયબ મુખ્યમંત્રી એવું પણ બનેલું. જે રીતે તમિલનાડુમાં તમે જાણો છો કે અત્યારે ડીએમકે ની સરકાર, ડીએમકે કોંગ્રેસની સરકાર છે ત્યાં, અને એમ કે સ્ટાલિન એટલે કરુણાનિધિ જે અનેક વખત મુખ્યમંત્રી બનેલા, એ કરુણાનિધિના પુત્ર સ્ટાલિન એ મુખ્યમંત્રી છે અને સ્ટાલિનના પુત્ર ઉદયનિધિ સ્ટાલિન એ નાયબ મુખ્યમંત્રી છે. એમના સાવકીબેન જે છે કડીમોડી એ લોકસભાના સભ્ય છે.
એવું જ કંઈક બાલ ઠાકરે, શિવસેના અને બાલ ઠાકરે, એમણે ઉદ્ધવ ઠાકરેને, પોતાના પુત્ર ઉદ્ધવ ઠાકરેને પોતાના રાજકીય વારસ જાહેર કર્યા એટલે રાજ ઠાકરે એમના ભત્રીજા રામ અને આમ તો એમની સાડીના પુત્ર, બંને રીતે સગા થાય, જે રાજ ઠાકરેને આમ તો બાળા સાહેબ ઠાકરે જ તૈયાર કરેલા પોતાના રાજકીય વારસ તરીકે, પણ when it came to decide, blood is thicker than water, એટલે ઉદ્ધવ ઠાકરેને એમણે પોતાના રાજકીય વારસ જાહેર કર્યા ત્યારે રાજ ઠાકરે નોખો ચોકો કર્યો. ઉત્તર પ્રદેશમાં એની જ વાત કરીએ તો મુલાયમસિંહ યાદવ એ મુખ્યમંત્રી પણ રહ્યા, કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા. એમના રાજકીય વારસ તરીકે અખિલેશ યાદવ એમના પુત્ર એ રહ્યા. બંગાળમાં અત્યારે જે તૃણમૂલ કોંગ્રેસના મુખ્યમંત્રી છે મમતા બેનર્જી, એમના રાજકીય વારસ તરીકે એમના ભત્રીજા રામ અભિષેક બેનર્જી, અમિત બેનર્જીના પુત્ર, એમના ભાઈના પુત્ર એ લોકસભાના સભ્ય છે અને એમના રાજકીય વારસ ગણાય છે. તમિલનાડુની વાત કરીએ તો તમને ખ્યાલ છે કે સ્ટાલિન પહેલા જયલલિતા, એટલે કે આમ તો એમજી રામચંદ્રના પ્રેયસી, એ અન્ના ડીએમકે ના સુપ્રીમો હતા અને મુખ્યમંત્રી પણ હતા. એમના એટલે કે એમજીઆર નું જ્યારે નિધન થયું, અમે જ્યારે એમજીઆર અમેરિકામાં હોસ્પિટલમાં હતા ત્યારે અમે તમિલનાડુની મુલાકાતે ગયેલા, ત્યારે એ વખતે એમજીઆરે એમના એક નિષ્ઠાવંત એવા નેડુચેડિયન એમને મુખ્યમંત્રી પદનો કાર્યભાર સોંપ્યો હતો. એ અમેરિકાની હોસ્પિટલમાં સ્વાસ્થ્ય લાભ કરી રહ્યા હતા. એમજીઆર નું જ્યારે નિધન થયું, એમજીઆર સુપરસ્ટાર હતા અને જયલલિતા એમના અભિનેત્રી હતા, એટલે એમની જોડી બહુ જામેલી હતી. એમજીઆર નું નિધન થયું પછી થોડો વખત માટે એમજીઆર ના પત્ની જાનકી, જે આમ તો રાજકારણમાં બહુ હતા નહીં, એ મુખ્યમંત્રી થોડો સમય માટે રહ્યા, પરંતુ એમના એમજીઆર ના ખરા વારસ તરીકે એમના પ્રેયસી જયલલિતા એ મુખ્યમંત્રી રહ્યા અને અન્ના ડીએમકે ની ધુરા પણ એમણે સંભાળી. મહારાષ્ટ્રમાં રાષ્ટ્રવાદી કોંગ્રેસના સુપ્રીમો શરદ પવાર, એમની મૂળભૂત એવી અપેક્ષા હતી કે એમના દીકરી સુપ્રિયા સુળે એ રાષ્ટ્રીય રાજકારણમાં રહે અને એમના ભત્રીજા રામ અજીતદાદા પવાર એ મહારાષ્ટ્રનું રાજકારણ જુએ. પણ અજીત દાદાએ અજીત દાદાને ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન લોટસના ભાગરૂપે પોતાની તરફ ખેંચ્યા અને અજીત દાદા એ અત્યારે ત્યાં ભાજપ સાથેની સરકારમાં નાયબ મુખ્યમંત્રી છે. સુપ્રિયા સુળે એ શરદ પવારની રાષ્ટ્રીય કોંગ્રેસના લોકસભાના સભ્ય છે.
એવું નથી કે નરેન્દ્ર મોદી ઘણી વખતે પરિવારવાદની વાત કરે છે એટલે ભારતીય જનતા પાર્ટીમાં પરિવારવાદ નથી. ભારતીય જનતા પાર્ટીમાં પણ પરિવારવાદ ફાટફાટ થઈ રહ્યો છે. રાજમાતા સિંધિયા ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક ઉપાધ્યક્ષ હતા, ગ્વાલિયરના મહારાણી. એમના દીકરી વસુંધરા રાજે એ રાજસ્થાનના મુખ્યમંત્રી રહ્યા, કેન્દ્રમાં અટલ બિહારી વાજપેયીની સરકારમાં એ મંત્રી પણ હતા. એમના પુત્ર દુષ્યંતસિંહ એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ છે અત્યારે. વસુંધરા રાજે એ વિધાનસભાના સભ્ય છે. વસુંધરાની બહેન યશોધરા રાજે એ મધ્યપ્રદેશમાં એ મંત્રી રહ્યા, ઘણો લાંબો સમય સુધી મંત્રી રહ્યા. અને એમના ભાઈ માધવરાવ સિંધિયા એ કોંગ્રેસમાં રહ્યા, રાજમાતા સિંધિયા ભારતીય જનતા પાર્ટીમાં રહ્યા. માધવરાવ સિંધિયા એ કેન્દ્રમાં મંત્રી રહ્યા, એમના પુત્ર જ્યોતિરાદિત્ય પણ કેન્દ્રમાં મંત્રી રહ્યા અને પછી ઠેકડો મારીને ઓપરેશન લોટસ જ્યારે કર્યું મધ્યપ્રદેશમાં ત્યારે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને અત્યારે કેન્દ્રમાં મંત્રી છે. મુંબઈના વેદપ્રકાશ ગોયલ અટલજીના ખાસમ ખાસ હતા. વેદપ્રકાશ ગોયલ અને એમના ધારાસભ્ય રહેલા, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રહેલા ચંદ્રકાંતા ગોયલ, એમના પુત્ર પિયુષ ગોયલ અત્યારે મોદી સરકારમાં મંત્રી છે. વેદપ્રકાશ ગોયલ પણ અટલજીની સરકારમાં મંત્રી હતા અને ટ્રેઝરર પણ હતા ભારતીય જનતા પાર્ટીના. અનુરાગ ઠાકુર અત્યારે આમ તો મોદી સરકારમાં અગાઉ મંત્રી પણ રહ્યા, કેબિનેટ મંત્રી રહ્યા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. એમના પિતાશ્રી પ્રેમકુમાર ધુમલ એ હિમાચલના મુખ્યમંત્રી રહેલા અને એ પણ એમના પરિવારમાં પણ આ રીતે પરિવારવાદ ફાટફાટ થઈ રહ્યો છે એમ કહીએ તો ચાલે. ચંદ્રબાબુ નાયડુ અત્યારે આંધ્રના મુખ્યમંત્રી છે. એમના પુત્ર નરે નર લોકેશ એ એમના રાજકીય વારસ છે એમ કહીએ તો ચાલે. એનટીઆર એટલે કે ચંદ્રબાબુ નાયડુના સસરા એમની પીઠમાં છરો ભોંકીને એ ચંદ્રબાબુ નાયડુ એટલે કે પીઠમાં છરો ભોંકીને એટલે કે એમની સરકારને ઉથલાવીને એનટીઆર સુપરસ્ટાર હતા. એમની ટીડીપી એ એમની સ્થાપના કરેલી, એ મુખ્યમંત્રી પણ હતા એનટીઆર, પણ એમની સરકારને ઉઠલાવીને ચંદ્રબાબુ નાયડુ એ મુખ્યમંત્રી બનેલા, વિપક્ષમાં પણ રહ્યા.
ગુજરાતમાં પણ ઘણા બધા પરિવારો છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ રહેલા, કોંગ્રેસના સાંસદ રહેલા, ભારતીય જનતા પાર્ટીમાં મિનિસ્ટર રહેલા વિઠ્ઠલ રાદડિયા, એમના પુત્ર જયેશ રાદડિયા એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મંત્રી પણ રહ્યા, અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. માધવસિંહ સોલંકી, એમના સસરા આમ તો ઈશ્વરભાઈ ચાવડા એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા. માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી રહ્યા. એમના પુત્ર ભરતસિંહ સોલંકી એ કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા અને કોંગ્રેસના મજબૂત નેતા રહ્યા. બીજા મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરી, એમના પુત્ર તુષાર ચૌધરી, આ બંને કોંગ્રેસ કોંગ્રેસવાળા. તુષાર ચૌધરી એ પણ કેન્દ્રમાં મંત્રી રહ્યા અને અત્યારે ખેડબ્રહ્માના ધારાસભ્ય પણ છે. એટલે બધી જ પાર્ટીઓમાં રાજકીય વારસના મુદ્દે આમ તો ક્યાંક ક્યાંક ઉહાપો પણ મચતો હોય છે, ક્યાંક ક્યાંક સરળતાથી પોતાના પુત્રો કે પુત્રીઓને રાજકીય વારસ બનાવવામાં આવે છે. અને ઉત્તર પ્રદેશમાં માયાવતીબેન, એમની બહુજન સમાજવાદી પાર્ટી, એમના રાજ એમના માયાવતીબેનના રાજકીય વારસ તરીકે આકાશ આનંદની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે દેશમાં બીજી પાર્ટીઓ, ઘણી બધી પાર્ટીઓમાં આ પ્રકારે રાજકીય વારસ કોણ બને એની ચર્ચા આપણે આજે કરી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.